નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Saree યુટ્યુબ ચેનલમાં. તમારા માટે છે ને બસ મસ્ત મજાની એવી અજરખની સાડી લઈને આવી ગયા ભાઈ, એ બી ફેન્સી બ્લાઉઝ સાથે, બરોબર? એકદમ ઝીણી ડિઝાઇનની અંદર મસ્ત મજાની અજરખની સાડી રહેશે. ફેબ્રિકની વાત કરીએ ને ભાઈ, તો કોટન સિલ્ક ફેબ્રિકની અંદર આવે. હવે આ સાડી તમે સેમ ગજીમાં લેવા જાવ ને તો આઠ હજાર રૂપિયાની પ્રાઇસમાં મળે, પણ આપણે તમને કોટન સિલ્ક ફેબ્રિકની અંદર ઓનલી ફોર નવસો રૂપિયાની રેન્જમાં આપી દેવાની છે ભાઈ, બરોબર? હજી સુધી તમે અમારું ચેનલ છે ને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, કારણ કે રોજ માટે સાડીનું નવું કલેક્શન આપણા પેજમાં આવવાનું રહેશે આપણી ચેનલમાં. જો એમના પલ્લુની વાત કરીએ તો શાનદાર અજરક પેટર્નનું એકદમ પાલવ રહેશે. નાના મોટા પ્રસંગમાં પહેરી શકો ને એ ટાઈપની આખી સાડી રહેશે. હા, અને તમે લગ્ન મેરેજ પ્રસંગમાં છે ને વાના રસમમાં પહેરો ને એ ટાઈપની આખી અજરખની સાડી રહેશે, બરોબર? ગ્રુપ વાઇઝ પણ તમે આ સાડી પહેરી શકો અને મગાવી શકો ભાઈ. સ્ક્રીન ઉપર એના માટે અમારો વોટ્સઅપ નંબર આપ્યો છે, ફટાફટ એમાં છે ને મેસેજ કરો. આમના ઓરિજિનલ ફોટા જોઈએ ને તો બી તમને મળી જશે. એકદમ આમ મસ્ત મજાનું પ્યોર એવું કોટન સિલ્ક ફેબ્રિક રહેશે, ઝીણી છે ને અજરક પેટર્નની આખી ડિઝાઇન રહેશે. હવે બ્લાઉઝ કોન્સેપ્ટની વાત કરીએ તો એમના મેચિંગનું મસ્ત મજાનું એવું બ્લાઉઝ રહેશે અને આ સ્લીવ બેલ્ટમાં પણ અજરખની એવી જ મસ્ત ડિઝાઇન આપેલી છે. આપણે બ્લાઉઝ જોઈ લઈએ એમનું. જો આ ટાઈપનું એકદમ યુનિક એમનું બ્લાઉઝ રહેશે. કલરની વાત કરીએ તો ત્રણ કલરનું કોમ્બિનેશન છે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. એક આમ મરૂન કલર આવશે ભાઈ. ફટાફટ તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ જરૂર ખેંચી લેજો. સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપનો મેસેજ મોકલી આપજો. ઘરે બેઠા પણ તમે એક સાડી મગાવી શકશો. જો આ બી મસ્ત કલર છે. કલર ત્રણેય એટલા જ મસ્ત છે. અને રાણી કલર અત્યારે બધાનો ફેવરેટ કલર. અને આમની આજકાલ નહીં ભાઈ, આજીવન ફેશન ન જાય ને એ જ સાડી તમારા માટે લઈને આવી, એ બી કઈ ભાઈ અજરખની. તો હવે તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા રિલેટિવમાં એવા જે વ્યક્તિ શોખીન હોય ને અજરખના, એમને આ રીલ શેર કરવાની છે ભાઈ, બરોબર? અને તમે હજી સુધી અમારા પેજને ભાઈ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો યાર સબસ્ક્રાઇબ કરી લો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.